નમસ્કાર દોસ્તો, તમે અનેક એવી ઘટનાઓ જોઈ હશે જેમાં હત્યા કરનારા હત્યારા છે તે જેલમાં હોય છે, પરંતુ એક એવો કિસ્સો સામે આવ્યો છે જેમાં હત્યારા જેલની અંદર છે, પરંતુ જે વ્યક્તિનું મોત થયું છે એ પણ પોતે જીવતો છે અને જેલની અંદર છે. આ હેરાન કરનારી ખબર છે તે સામે આવી છે કે જેની સજા 2 વર્ષથી જે લોકો કાપી રહ્યા હતા એ માણસ જીવતોય છે અને એ પણ જેલની અંદર સજા કાપી રહ્યો છે. તો આખો મામલો શું છે, આપણી કાનૂન વ્યવસ્થા સામે શું કારણે સવાલો ઉઠ્યા છે, શું કારણે પોલીસ ઉપર સવાલો ઉઠ્યા છે, આ તમામ મુદ્દે વાત કરીએ કે આ ઘટના ક્યાંની છે, કોણ છે મૃતક, જેના કારણે અનેક લોકો સજા ભોગવી રહ્યા છે અને એ વ્યક્તિ આખરે જીવતો છે તો ક્યાં છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણા દેશનું ગાઝિયાબાદ છે અને ગાઝિયાબાદનું બાગપત કરીને વિસ્તાર છે. આ બાગપત જે ઉત્તર પ્રદેશ રાજ્યની અંદર આવેલું છે અને આ બાગપત તેનો જિલ્લો છે. આ બાગપત જિલ્લાનું ચમરાવલ કરીને એક ગામ છે. આ ચમરાવલ ગામનો એક વ્યક્તિ છે જેનું નામ છે ગૌરવ ત્યાગી. ગૌરવ ત્યાગી સામાન્ય ખેડૂતનો દીકરો છે. એ વ્યક્તિએ ગામની અંદર તબેલો બનાવ્યો, દૂધનો કારોબાર છે તે શરૂ કર્યો, ડેરીનો કારોબાર શરૂ કર્યો. તેનો ધંધો છે તે ખૂબ ચાલવા લાગ્યો હતો અને હવે તેને એ ધંધાને આગળ વધારવા માટે એક માણસોની જરૂર હતી, જેના કારણે તેણે પોતાનો દોસ્ત છે બિટ્ટુ, આ બિટ્ટુને કીધું કે કોઈ એવો વ્યક્તિ છે જે પશુને સાચવી કે અથવા તો દૂધને ડેરી ચલાવી શકે તેવો વ્યક્તિની જરૂર છે. બિટ્ટુ છે તેણે પોતાના દોસ્ત માટે લાગ્યું કે તેને મદદ કરીએ, જેથી કરીને નેકપુર ગામ છે ત્યાં બિટ્ટુએ પોતાના દોસ્તોને કીધું કે એક વ્યક્તિની જરૂરિયાત છે જે પશુને સાચવી કે દૂધની પણ લેવેચ કરી શકે તેવો વ્યક્તિ જોઈએ. જેના કારણે એક તેજવીર નામનો યુવાન છે તેની સાથે મુલાકાત થાય છે અને આ તેજવીર છે જે નેકપુરનો એ જાય છે ચમરાવલ ગામ જ્યાં ગૌરવ ત્યાગી ભેગો તે કામ કરવા માટે. તે આવે છે, સારું એવું કામ કરે છે. આમ 7 દિવસનો સમય વીતી જાય છે, પરંતુ અચાનક આ જે નેકપુર ગામનો તેજવીર છે તે ગાયબ થાય છે. ગાયબ તો થાય છે, સાથે સાથે ગૌરવ ત્યાગીનો ફોન પણ ગાયબ થાય છે અને ફોનના કવરની નીચે 7,000 રૂપિયા હતા એ પણ ગાયબ થાય છે. ગૌરવ તેની શોધખોળ કરે છે પરંતુ તે કેસો નથી મળતો. બિટ્ટુને પૂછે છે, તેના ઘરે જાય છે તો તેના ઘરના કહે છે કે અહીંયા એ નથી આવ્યો. ગૌરવ પોલીસ સ્ટેશન જાય છે કે આ વ્યક્તિ ગાયબ થયો છે. પોલીસ તેને ભગાવી દે છે કે 7,000 રૂપિયા માટે શું તું ફરિયાદ કરવા આવ્યો છે એમ કરીને ભગાવી દે છે, આવો આરોપ લાગ્યો છે. થોડા દિવસ વીતે છે અને આ પૂરી ઘટના છે તે 5 ઓગસ્ટ 2022ના રોજ આ વ્યક્તિ ગાયબ થાય છે.
12 ઓગસ્ટ આવે છે અને 12 ઓગસ્ટે ગાઝિયાબાદનું મુરાદનગર પોલીસ સ્ટેશન છે, ત્યાં એક ડિંડોલી કરીને આ વિસ્તારમાં એક ગામ છે. આ ડિંડોલી ગામની અંદર એક યુવાનની લાશ મળે છે, જે કોહવાયેલી હાલતમાં હોય છે, તેનું મોઢું દેખાતું ના હોય. પોલીસ એની અંતિમ ક્રિયા કરે છે, સાથે જ ફોટો ખેંચે છે કે કોઈને તેના ઓળખાણવાળા મળી જાય તો. આ જે નેકપુર ગામનો તેજવીર જે ગાયબ થયો હતો, એ તેજવીરના પિતા છે તેમને ફોટો પોલીસ બતાવે છે અને એ કહે છે કે આ મારો જ દીકરો છે, તેજવીર જ છે અને આ તેના જ કપડાં છે. અને તે આ મુરાદનગર પોલીસ સ્ટેશનમાં બિટ્ટુ જે દોસ્ત હતો ગૌરવ ત્યાગીનો, ગૌરવ ત્યાગી, બિટ્ટુ અને અન્ય બે, એક સતીશ ત્યાગી અને એક સત્યેન્દ્ર ત્યાગી, આ ચાર યુવાનો વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધાવે છે. પોલીસ આ ફરિયાદ નોંધાયા બાદ તપાસનો ધમધમાટ શરૂ કરે છે કે તેજવીર છે તે ગૌરવ ત્યાગીની ત્યાં ગયો હતો, બિટ્ટુના કહેવાથી ગયો હતો અને અન્ય બે સાથે. આ તમામની ધરપકડ કરે છે, પોલીસ સ્ટેશન લાવે છે, ત્યાં તેને તમામ લોકોને ટોર્ચરિંગ કરવામાં આવે છે અને તેને જેલની અંદર ધકેલી દેવામાં આવે છે. આમ એક વર્ષનો સમય વીતી જાય છે. પેલા લોકો કહે છે કે અમે નિર્દોષ છે, અમે કોઈને નથી માર્યો, પરંતુ પોલીસ તેની વાત નથી માનતી, જેલની અંદર ધકેલી દે છે. એક વર્ષ બાદ એવું જાણવા મળે છે કે કોઈ એજન્સી છે તે આ ગામની તપાસમાં આવે છે, નેકપુર. એ પોલીસ તપાસમાં આવે છે, ક્યાં કયા ડિપાર્ટમેન્ટની હતી એ જાણવા નહોતું મળ્યું, પરંતુ એ પોલીસે તેજવીરનો બાપ જે તેજપાલ છે એને કહે છે કે તારો દીકરો મેરો નથી, જીવતો છે, પાકિસ્તાનની જેલની અંદર છે, લાહોરની અંદર. આ વાતની જાણ છે તે આરોપીઓને થાય છે, પરંતુ આરોપીઓ મજબૂર હતા, તે જેલની અંદર હતા, તેને જામીન નહોતા મળતા. આખરે આરોપીઓએ નક્કી કર્યું કે તે આરટીઆઈ કરે. તેણે ગૃહ મંત્રાલય, દિલ્હીના ગૃહ વિભાગમાં આરટીઆઈ કરી અને આરટીઆઈથી એ જાણવાના પ્રયાસ કર્યા કે લાહોર જેલની અંદર તેજવીર નામનો કોઈ વ્યક્તિ છે જે ગાઝિયાબાદનો છે. આ જાણકારી માટે તેણે અરજી કરી હતી. આરટીઆઈનો રિપોર્ટ આવ્યો તો જાણવા મળ્યું કે તેજવીર નામનો યુવાન છે જે ગાઝિયાબાદનો, તે લાહોર જેલની અંદર કેદ છે અને તે જીવે છે. આ વાત સામે આવી. બીજું એક સામે આવ્યું કે ડીએનએ સેમ્પલ જે તે સમયે લાશના લેવામાં આવ્યા હતા, જેને તેજ પ્રતાપના પણ ડીએનએ સેમ્પલ ત્યારે લેવામાં આવ્યા હતા. આ ડીએનએ સેમ્પલ છે એ પણ તેજવીર ન હોવાનું સામે આવ્યું છે. તો આ બે એવિડન્સ ઊભા થયા છે કે એક તો પાકિસ્તાનમાં જીવે છે, બીજું કે ડીએનએ સેમ્પલમાં પણ આ યુવાન છે તે તેજવીર ન હોવાનું સામે આવ્યું છે. આ લોકોએ જામીન અરજી ફરી વખત મૂકી અને સ્ટેપ બાય સ્ટેપ તમામને જામીન હાલ મળી ચૂક્યા છે. પરંતુ તેજપાલ છે જે તેજવીરનો પિતા, તેનું કહેવું છે કે ડીએનએ સેમ્પલ છે તેમાં તેને લાગે છે કે ડીએનએ સેમ્પલમાં કંઈક ગોટાળો છે, તેના દીકરાની હત્યા થઈ છે અને દીકરો જીવતો હોય તો તેને લઈ આવો, અમે માની લઈએ કે મારો દીકરો જીવે છે ને આ લોકોએ હત્યા નથી કરી, મને જે સજા આપવી હોય તૈયાર છે. કહેવાનો મતલબ એ છે કે અત્યારે આ મામલો હાલ ચાલી રહ્યો છે. તેજવીર છે તે પાકિસ્તાનની જેલની અંદર છે, પરંતુ ગાઝિયાબાદમાં અનેક લોકોના નામ તેજવીર હોય છે, તો એ એક્ઝેક્ટ નથી ખબર કે આ તેજવીરનું ઘર, એનું લોકેશન છે તે આરટીઆઈમાં નથી બતાવવામાં આવ્યું, મતલબ કે ક્યાંનો એક્ઝેક્ટ મૂળ રહેવાસી છે. ગાઝિયાબાદમાં ઘણા બધા છે. તો આ એક સમગ્ર મામલો છે તે હાલ ચાલી રહ્યો છે, પરંતુ એ સામે આવ્યું છે કે આ તેજવીરની જે હત્યાની વાત હતી તે હત્યા તેની નથી થઈ, કારણ કે એને જે હત્યારા ચાર લોકોના નામ આવ્યા છે સામે, ગૌરવ ત્યાગી, બિટ્ટુ, સતીશ અને સત્યેન્દ્ર, તેની સામે કોઈ એવિડન્સ પણ મળ્યા નહોતા, કારણ કે એણે હત્યા કરી નથી એવું હાલ તો સામે આવ્યું છે. અને આપણા કાનૂન વ્યવસ્થા સામે સવાલો એટલા માટે ઉઠ્યા છે કે પોલીસે પૂરી તફતીશ કર્યા વિના જ આ ચાર યુવાનોને જેલની પાછળ ધકેલી દીધા હોય તેવા હાલ આરોપ લાગી રહ્યા છે. દોસ્તો, આ સમગ્ર મામલે તમારું શું કહેવું છે, તમારું શું માનવું છે, આપ અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આવી જ ક્રાઇમની અવનવી ઘટનાઓ માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, બદનામ કરવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. ધન્યવાદ.